વ્યક્તિએ આ જન્મમાં કરેલા કર્મોના આધારે તે આગામી જન્મમાં શું જન્મ લેશે, ગરુડ પુરાણમાં આનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, હિન્દુ ધર્મમાં ગરુડ પુરાણનું ખૂબ મહત્વ છે. આ જન્મમાં તેના કાર્યોના આધારે વ્યક્તિ આગામી જન્મમાં શું જન્મ લેશે તેનો ઉલ્લેખ છે. ત્યારે આજે અમે વાત કરીશું, પતિ પોતાની પત્નીને હેરાન કરે છે તો તેના કેવા પ્રકારનો અવતાર મળી શકે છે તે વિશે ગરુડ પુરાણમાં શું કહેવાયું છે તે. હિન્દુ ધર્મમાં ગરુડ પુરાણને આગલા જન્મની પરિકલ્પનાના આધારે ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. જ્યોતિષ પંકજ પાઠકે જણાવ્યું હતું કે પક્ષીરાજ ગરુડ દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં ભગવાન નારાયણ દ્વારા આપવામાં આવેલા ઉપદેશોને લઈને ગરુડ પુરાણની રચના કરવામાં આવી છે. વ્યક્તિએ આ જન્મમાં કરેલા કર્મોના આધારે તે આગામી જન્મમાં શું જન્મ લેશે, ગરુડ પુરાણમાં આનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે ત્યારે સામાન્ય રીતે ગરુડ પાઠ કરવામાં આવે છે. ગરુડ પુરાણ મૃત્યુ પછીના નવા જીવનની કલ્પના પર આધારિત છે. આમાં કર્મ પ્રમાણે પરિણામ સમજાવવામાં આવ્યું છે. એવું જ જે વ્યક્તિ પોતાની પત્ની સાથે દુર્વ્યવહાર કરે છે તે આગામી જન્મમાં પક્ષી બની જાય છે. જ્યોતિષે જણાવ્યું કે ગરુડ પુરાણમાં સ્ત્રી અને પુરુષના સંબંધ પર પણ ઘણું લખવામાં આવ્યું છે. જે વ્યક્તિ તેની પત્ની સાથે ખરાબ વર્તન કરે છે તે આગામી જન્મમાં શું બનશે? ગરુડ પુરાણ કહે છે કે જે પતિ સ્વાર્થ કે અન્ય કોઈ કારણસર પોતાની પત્ની પર ખોટા આરોપો લગાવીને તેનો તેને છોડી મૂકે છે તે આગલા જન્મમાં સુરખાબ બની જાય છે. કહેવાય છે કે આ પક્ષીઓનો અવાજ ખૂબ જ કઠોર હોય છે. તે દિવસભર માદા પક્ષી સાથે રહે છે, પરંતુ રાત્રે તેઓ અલગ થઈ જાય છે. કાલિદાસે પણ તેમની વિરહ રચનામાં સુરખાબનું વર્ણન કર્યું છે. તે કહે છે કે કેવી રીતે સુરખાબ તેના જૂના કાર્યોને કારણે તેના માદા સુરખાબથી દૂર રહેવાની પીડા સહન કરે છે. તે જ સમયે તે રડે છે અને વિલાપ કરે છે. તેવી જ રીતે આખી જિંદગી દુઃખ ભોગવીને તે પોતાનો જીવ આપી દે છે. આમ ગરુડ પુરાણમાં પત્નીને હેરાન કરનાર પુરુષો, પતિઓ એ આવતા જન્મમાં કેવો જન્મ લેવો પડે છે, તેઓ કયા પક્ષીના રૂપમાં જન્મ લે છે તે વિશે કહેવામાં આવ્યું છે.